પીએસઆઈની તૈયારી કરતા કરતા અને પીએસઆઈનો ગોલ રાખીને આગળ વધતા વિદ્યાર્થી એવા પ્રિન્સભાઈ પટેલ અત્યારે મારી સાથે છે. પીએસઆઈની તૈયારી કરતા કરતા જીપીએસસી ક્લાસ 1-2ની પ્રિલિમ એક્ઝામ પાસ કરી અને ખુશીના સમાચાર મને આપ્યા. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, એસટીઆઈની પ્રિલિમ અને ત્યાર પછી એની મુખ્ય પરીક્ષા પણ પ્રિન્સભાઈએ આપી દીધી. કોઈ પણ વ્યક્તિ ક્લાસ 3ની તૈયારી કરતા કરતા ક્લાસ 1-2ની પ્રિલિમ કેવી રીતે પાસ કરી શકે? આપણને માયનામાં ન આવે, પણ એનું એક રહસ્યની વાત કરી દઉં વિદ્યાર્થી મિત્રો, કે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તમે તૈયારી કરતા હોય ને, તો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી હવે પછી સફળતા હાંસલ કરવા માટે ઊંડાણપૂર્વક કરવી પડશે, પરફેક્શન સાથે કરવી પડશે અને દરેકે દરેક વિષયની અંદર કન્સેપ્ટ ક્લિયરિટી લઈ આવવી પડશે. ખાસ કરીને બંધારણ છે, ઇકોનોમિક્સ છે, આવા જે વિષયો છે, ફિઝિકલ જોગ્રાફી છે, એની અંદર કન્સેપ્ટ ક્લિયરિટી લઈ આવવી પડશે. પછી કદાચ તમે તૈયારી પીએસઆઈ ની કરો, ક્લાસ 1-2 ની કરો કે એસટીઆઈ ની કરો કે આવનારી ડીવાયએસઓ ની કરો, તૈયારી તમે ગમે તેની કરતા હશો, પણ ત્રણ શબ્દો મારા યાદ રાખજો તો તમે પણ પીએસઆઈ ની તૈયારી કરતા કરતા, વર્ગ 3 ની તૈયારી કરતા કરતા પ્રિન્સભાઈની જેમ ક્લાસ 1-2 ની એક્ઝામની અંદર સફળતા હાંસલ કરી શકશો. અને ત્રણ શબ્દો એટલે તૈયારી પરફેક્શનથી થવી જોઈએ, તૈયારી ઊંડાણપૂર્વક થવી જોઈએ અને જેટલી તૈયારી કરીએ એ પરફેક્શન સાથે થવી જોઈએ, કન્સેપ્ટ ક્લિયરિટી સાથે થવી જોઈએ. આ શબ્દોને આજે દિલ અને દિમાગની અંદર ઉતારી દેજો. પ્રિન્સભાઈ પટેલ મારી સાથે છે, ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. પ્રિન્સભાઈ મને અત્યારે મળવા આવ્યા છે, પગે નથી લાગવું પ્રિન્સભાઈ, આપણે ગળે લાગીએ, કારણ કે તમે જે જ્વલંત સિદ્ધિ હાંસલ કરી છે એને બિરદાવવા માટે મારી પાસે તમારા માટે શબ્દો નથી. કારણ કે પ્રિન્સભાઈ અત્યારે એકચ્યુઅલી મને દોસ્તો મળવા શેના માટે આવ્યા છે? તો કે સીસી ગ્રુપ બી ની અંદર પણ એને જ્વલંત સિદ્ધિ હાંસલ કરી છે. 144 પ્લસના સ્કોર સાથે સીસી ગ્રુપ બી નું જે ચોઇસ ફિલિંગ છે એનું માર્ગદર્શન લેવા માટે થઈને મારી પાસે આવ્યા છે. પહેલા તો આપણે પ્રિન્સભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપી દઈએ. મેની મેની કોંગ્રેચ્યુલેશન પ્રિન્સભાઈ. અને ICE તરફથી એક સરસ મજાની ગિફ્ટ છે એ પ્રિન્સભાઈ તમને આપું છું. આ ગિફ્ટ સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓ વતી, ICE વતી આપને અમે આપીએ છીએ. આપ અમારા વિદ્યાર્થી છો, ICE પરિવારના સદસ્ય છો. વિદ્યાર્થીઓ માટે પ્રેરણાના શબ્દ પુષ્પોથી આપ એને વધાવો.
આઈસમાં પીએસઆઈની બેચમાં હું તૈયારી કરતો હતો. સરના માર્ગદર્શન હેઠળ ખૂબ જ સારી રીતે પરિશ્રમથી મહેનત કરતો રહ્યો અને પીએસઆઈ, એસટીઆઈ અને અત્યારે છેલ્લે સીસી બી ગ્રુપની જે રિઝલ્ટ આવ્યું છે એમાં પણ સફળતા મેળવી છે. મહેનત કરતા રહો અને ઉદાસ થયા વગર ધ્યેય માટે વળગી રહો તો ગમે તેવી એક્ઝામ હોય, પાસ થઈ શકો છો. Thank you sir.
Thank you very much, many many congratulation again. દોસ્તો, પ્રિન્સભાઈની જેમ આપણે પણ તૈયારી કરતા રહીશું, સાથે રહીશું, વ્યસ્ત રહીશું, મસ્ત રહીશું, સ્વસ્થ રહીશું. Thank you very much to all of you. Thank you.